જો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. જો આપને ખાલી દૂધ જ આપે, હજી રોટલી આપશે. હું જમવા હાલો તો મિત્રો, આપણે ખાઈ લઈ. જો આવી ગઈ તો આપણે ખાઈને પછી સ્કૂલે જવા જઈએ. તો જો મિત્રો, અત્યારે આપણે સ્કૂલે જવા માટે નીકળ્યા છીએ. જો આપણે દફતર બખ્તર પહેરીને તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે સ્કૂલે જઈ, સાંજના 4:30 આવીને વીડિયો કન્ટિન્યુ કરી. અત્યારે આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 4:30. તો જો દફતર બખ્તર મેકી અને બહાર આટો મારવા આવી ગયા. તો ચાલો હવે નિયમ પ્રમાણે આપણા ભાઈબંધની ઘરે જઈ. આ જો આયુષ છે. તો જો અત્યારે આપણે ભાઈબંધના ઘરેથી લઈ આવ્યા છે. હવે અહીંયા જાય છે, એક કામ છે પેલા એ પતાવી દઈએ. અત્યારે મિત્રો, આપણે એક યુટ્યુબની પ્લેટનું કરતા હતા તો તે તૈયાર થઈ ગઈ છે. તો પ્લેટ તો અત્યારે આપણે બહાર જવા નીકળી ગયા છે. જો આ છે આપણી ગાડી, પણ ગાડી લઈને નથી જવું. તો ચાલો મિત્રો, હવે બહાર જઈ. તો જો મિત્રો, અત્યારે આપણે ભાઈબંધના ઘર કોઈ જવા નીકળી ગયા છીએ. જો આગળ જેમિસ ના ઘરે પૂગી જાય. તો જો મિત્રો, અત્યારે આપણે જેમિસના ધાબે આવી છીએ. તો આવું કંઈક જેમિસનું ધાબું છે. જો તો આપણે તે આમ અંદર વયો ગયો છે, તો તેને વિડીયામાં નહીં લેવામાં આવે. તો જો આ છે જેમિસે આવું ધાબું બનાવેલું છે. તો ચાલો, તો જો મિત્રો, અત્યારે આપણે ગામમાં ગયા હતા ને નાસ્તો લેતા આવ્યા છે. જો મિત્રો, બટેટા ભૂંગળા, સમોસા એવું બધું જ લેતા આવ્યા છે. તો ચાલો મિત્રો, તો આપણે નાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, અત્યારે આપણે અહીંયા જમણુખડી છે તો ત્યાં જમણુક પાડવા ચડી ગયા છે. જો કાસા થોડાક જમણુક ખાવા છે, તો ચાલો આપણે જમણુક આંબી લઈએ થોડા ને થોડાક આંબ્યા છે. તો અત્યારે આપણે જો માથે આવ્યા. જો અહીંયા કેમ પણ લોકેશન કેવું છે. આ જો જેમિસ વાલાનું પિઝાલાનું ઘર. તો જો, તો ચાલો મિત્રો, હવે આપણે હેઠે ઉતરી જઈએ. આજ છે દિવસ બીજો અને આજે છે સન્ડે. તો કેમ છો? Back to my new video, જેવા કે મારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈ. તો આજે છે સન્ડે એટલે હાવ ફ્રી હોય, આજ કાંઈ સ્કૂલે બુલે જવાનું હોય નહીં. તો મિત્રો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા. પછી આજે લગભગ આગળ વાડીએ જવાનું છે અને પછી એ મેળ આવે તો આજે ભગુડાને એમ જવાનું છે, ભગુડા બગદાણા એ સાઈડ આટો મારવા. તો અત્યારે તો મિત્રો ફેર આપણે વાડીએ જશું. તો સારો મિત્રો, તો ફેર આપણે વાડીએ જઈએ. અત્યારે જો મિત્રો, વરસાદ આવી ગયો છે થોડોક થોડોક. તે જો વાતાવરણ થઈ ગયું છે એક મસ્ત એક ટકા જેવું. જો તો જો મિત્રો, અત્યારે આપણે વાડીએ જતા પહેલા એક ગાડી જેવું આવ્યો છે. જો મિત્રો, તો આપણે આ ગાડી રૂસી નાખી, પછી આપણે ગાડી લઈને જ જવાનું છે આપણે ભગુડા બગદાણા. તો ચાલો મિત્રો, તો આપણે ગાડીને એવું લૂસી નાખી. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો. જે મિત્રો વિડીયો મારો વાયરલ કરે છે, પછી ઘેરે આવીને ખોડે છે કેવાવાળા, શોકી જાજો. બાકી તમારો ફોટો બોટો બધું સડશે. બે ત્રણ જણો ધાનમાં જ છે. કોઈના વિડીયો દેખાડવાની તમને મોજ આવે તો જોઈ લેવો, બાકી કોઈને વિડીયો દેખાડવા વાયડું ન થવું અને સારું ન થવું, જેને લાગુ પડે એને વટથી. તો જો મિત્રો, અત્યારે આપણે ભગુડા જવાનું છે, તેના માટે આપણે તૈયાર થઈ ગયા છીએ ભાઈબંધ. જો મિત્રો, અત્યારે આપણે ભગુડા જવા માટે તૈયાર થઈ ગયા છે. તો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે, તો આપણે થોડાક જ સમયમાં ભગુડા જવા નીકળવાનું છે. તો વિડીયો જો મિત્રો, અત્યારે આપણે ભગુડા જવું છે, તો બધા તૈયાર થઈને બહાર નીકળી ગયા છે. તો ચાલો હવે ફોર વ્હીલ ગાડી લઈ. તો જો મિત્રો, અત્યારે આપણે ભગુડા જવા નીકળી ગયા છે. જો મોડરમાં પૂગી ગયા છે, તો થોડાક જ સમયમાં આપણે ભગુડા પૂગી જઈશું. તો વિડીયોમાં બના રહેજો. જો મિત્રો, અત્યારે આપણે ભગુડા પાટીઓ પૂગી ગયા છે. જો આ જો અમારી લાલ ગાડી. તો આપણે અડધે પૂગી ગયા છે, તો આગળ 10 જ મિનિટમાં પૂગી જઈશું. તો અત્યારે આપણે ભગુડા પૂગી ગયા છે. જો તો ચાલો ભગુડા દર્શન કરી લઈએ મિત્રો, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. મિત્રો, અત્યારે આપણે શરીફળ ગોટીએ છીએ અહીંયા, પણ શરીફળ સારા મળતા નથી, તો હવે આપણે હેઠે લેવા જઈએ. તો જો મિત્રો, અહીંયા આપણે શરીફળ લેવા આવ્યા છીએ. જો
મારો ફોટો લેતો નકર વ્યૂ નહીં આવે.
તો જો મિત્રો, અત્યારે આપણે શરીફળ લઈ લીધું છે અને અંદર વહી આવ્યા. તો જો શરીફળ મધેરી લઈ. તો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને જમવા તો પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે. જો તો અહીંયા પ્રસાદી ચાલુ થાય તો પ્રસાદી લઈ લઈ, પછી આપણે આમ બહાર જવાનું છે બીજે સ્થળે, તો ત્યાં જઈશું. તો વિડીયોમાં બનાવી. જો મિત્રો, આ મોગલમાનું અન્નક્ષેત્ર છે. જો મિત્રો, અત્યારે આપણે દર્શન અને પ્રસાદી લઈ લીધી છે. જો આ મોગલમાનું મંદિર છે, ત્યાં આપણે પ્રસાદી અને બધું દર્શન દર્શન કરી અને બહાર ફોટો પાડવા આવ્યા. તો ચાલો ફોટો. તો જો મિત્રો, અત્યારે આપણે અહીંયા ફોટા પાડ્યા છે, ત્યાં આવી ગયા છે. જો ભગુડા ગામ એ જ માંગરમ. જો અહીંયા ફોટા પાડવાનું સારું લોકેશન છે. તો ચાલો મિત્રો, તો થોડા ફોટા પાડી લઈ. મિત્રો, અત્યારે કંઈક ખરીદી કરવી છે, તેના માટે ખરીદી કરવા માટે અમે જઈ રહ્યા છીએ. જો તો જો મિત્રો, અત્યારે અમે ખરીદી કરવા માટે અહીંયા દુકાનો આવી ગયા છે. જો મિત્રો, તો ચાલો મિત્રો, હવે પહેલા આપણે ખરીદી કરી લઈએ. તો જો મિત્રો, અત્યારે અહીંયા આપણે ખરીદી કરવા માટે આવ્યા છે. જો આ ભગુડામાં જ છે. તો જો મિત્રો, અત્યારે આપણે ખરીદી કરવા ગયા પણ કાંઈ ખરીદી ન કરી. તો 30 રૂપિયાના કાંડા લીધા. આ છે મારી બેન, છોટી બેન. તો ચાલો મિત્રો, આપણે ખરીદી કરી લઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઉષા કોટડામાં એન્ટ્રી લઈ લઈ છે. ગાડીને પાર્કિંગ કરી નાખી છે. તો ચાલો હવે આપણે મંદિરે દર્શન કરતા આવી પહેલા, પછી દરિયે ગઈ. જો મિત્રો, અત્યારે આપણે ઉષા કોટડામાં આવી ગયા છીએ. જો આ છે મેન બજાર. તો અત્યારે આપણે દરિયા કિનારે આવી ગયા છે. તો જો મિત્રો, અહીંયા જો દરિયા કિનારે મિત્રો અત્યારે ફરવા આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે. તો આપણે મંદિરના પ્રથા બનશે તો આપણે ડીકેભાઈને મળ્યા, બધાને મળ્યા. તો અત્યારે તો જો મિત્રો, દરિયા આવ્યા છે, તો વિડીયોમાં બનાવી જાઓ. તો જો મિત્રો, અત્યારે આપણે દરિયા આવી ગયા છે. જો તો કેવો લાગ્યો અમારો વિડીયો? અને જો મિત્રો, અત્યારે અમે દરિયાની મોજ લઈ રહ્યા છીએ. જો તો વિડીયોમાં બના લેજો. પૂછી એક જગ્યાએ મેજિકનું શું છે, તો આંકવી છે, મન છે. જો મિત્રો, અત્યારે બીચ પર મજા કરી રહ્યા છે. અહીંયા જો કૂતરા, અહીંયા ઓલા ભાઈબંધ કંઈક પકડે છે, તેની મોજ લઈ રહ્યા છે અમે. તો ચાલો હવે આમ જઈ પબ્લિક વચ્ચે. અત્યારે જો મિત્રો, આપણે દરિયાએ બેઠા છે. જો પાણી આવે છે ફૂલ. તો અત્યારે જો અહીંયા આટા તેરા મારી છે, તો મેળાવે તો ગાડીઓ આપી છે. તો જો અહીંયા છે બધા દરિયો. જો મિત્રો, અત્યારે ગાડીમાં ગેસ પુરાવા ઊભા રહ્યા છે અમે. જો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે. અત્યારે થાકી ગયા છે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય.